AKASHVani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ। સૌથી પહેલા નજર કરીએ આ અઠવાડિયાની મહત્વપૂર્ણ ઘટનાઓ પર। નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત નવમી વખત અંદાજપત્ર રજૂ કર્યું। રાજ્યના કાપડ અને એમએસએમઈ ક્ષેત્ર માટે વ્યાપક પ્રોત્સાહનોની જાહેરાત, ઉદ્યોગોએ આપ્યો આવકાર। ગુજરાતમાં રેલવે સુવિધાઓના આધુનિકીકરણ માટે 17,000 કરોડ રૂપિયાની ફાળવણી। પર્યાવરણ ક્ષેત્રે કચ્છની વૈશ્વિક છલાંગ, છારી ઢંઢ પક્ષી અભયારણ્યને આંતરરાષ્ટ્રીય મહત્વની રામસર સાઇટ તરીકે માન્યતા, ગુજરાતની પાંચમી અને કચ્છની પ્રથમ સાઇટ। પ્રજાસત્તાક દિવસની પરેડમાં ગુજરાતના ટેબ્લોને લોકપસંદગી શ્રેણીમાં એવોર્ડ એનાયત કરાયો। યાત્રાધામ અંબાજી ખાતે ગબ્બરના પટાંગણમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની ભવ્ય પૂર્ણાહુતિ અને ઓસ્ટ્રેલિયન ઓપનમાં જૂનાગઢની દીકરીનો ડંકો, અંડર 14 ટાઇટલ જીતનાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી જેન્સી કાનાબારનું માદરે વતન જૂનાગઢમાં ભવ્ય સ્વાગત। નમસ્કાર શ્રોતા મિત્રો, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત નવમી વખત કેન્દ્રીય અંદાજપત્ર રજૂ કરીને એક નવો વિક્રમ સ્થાપ્યો છે। આ બજેટમાં ગુજરાતના આર્થિક માળખાને વેગ મળે તેવા અનેક નિર્ણયો લેવાયા છે। કેન્દ્રીય અંદાજપત્રમાં કરાયેલી મહત્વની જાહેરાતો અંગે સાંભળીએ એક અહેવાલ।
કેન્દ્ર સરકારે પોતાના બજેટમાં ભારતના આર્થિક વિકાસની દિશા નક્કી કરતા બજેટ 2026માં નાણામંત્રીએ કરેલી સૌથી મહત્વની જાહેરાતોમાં ખેડૂતો માટે એઆઈ પ્લેટફોર્મની જાહેરાત કરી, સુરત ડંકુની ફ્રેઇટ કોરિડોરની જાહેરાત, જેમાં સુરતથી પશ્ચિમ બંગાળના ડંકુની વચ્ચે રેલવે ટ્રેક બનશે, જેનાથી સુરતનું ટેક્સટાઇલ અને ડાયમંડ માર્કેટ વધુ કાર્યક્ષમ બનશે અને સીધું પૂર્વીય ભારત સાથે ઝડપથી જોડાશે. જામનગર સ્થિત પરંપરાગત ચિકિત્સા કેન્દ્રને અપગ્રેડ કરાશે, જ્યારે 7 નવી હાઈસ્પીડ રેલ કોરિડોરની પણ મહત્વપૂર્ણ જાહેરાત કરાઈ છે, જેમાં મુંબઈ પુણે, પુણે હૈદરાબાદ, હૈદરાબાદ ચેન્નઈ, હૈદરાબાદ બેંગલુરુ, ચેન્નઈ બેંગલુરુ, દિલ્હી વારાણસી, વારાણસી સિલિગુડીનો સમાવેશ થાય છે. ઉપરાંત લોથલ અને ધોળાવીરાને સાંસ્કૃતિક પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની જોગવાઈ પણ કરવામાં આવી છે. માળખાગત વિકાસ કાર્યો માટે 12.5 લાખ કરોડ મૂડી ખર્ચ કરવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. મેડિકલ ટુરિઝમને પ્રમોટ કરવા માટે દેશમાં 5 રિજનલ મેડિકલ હબનું નિર્માણ થશે. જયેશ વેગડા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
આ અંદાજપત્રમાં ગુજરાતના કાપડ ઉદ્યોગ અને લઘુ મધ્યમ ઉદ્યોગો એટલે કે એમએસએમઈ ક્ષેત્ર માટે પણ વિશેષ રાહતો જાહેર કરાઈ છે। સાંભળીએ એક અહેવાલમાં।
નાણામંત્રી નિર્મલા સીતારામને રજૂ કરેલા કેન્દ્રીય અંદાજપત્ર 2026માં કાપડ અને સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોને ભારતીય અર્થતંત્રના મુખ્ય સ્તંભ તરીકે સ્થાપિત કરવા માટે અનેક ક્રાંતિકારી જોગવાઈઓ કરવામાં આવી છે. ખાસ કરીને ટેક્સટાઇલ ક્ષેત્રના સર્વાંગી વિકાસ માટે 6 નવી વિશેષ યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ઉત્પાદન ક્ષમતા વધારવાથી લઈને નિકાસમાં ભારતની વૈશ્વિક હિસ્સેદારી મજબૂત કરવાનો છે. આ યોજનાઓ અંતર્ગત પીએમ મિત્ર પાર્ક્સનું વિસ્તરણ, ટેકનિકલ ટેક્સટાઇલ માટે વિશેષ પ્રોત્સાહન અને પર્યાવરણને અનુકૂળ ગ્રીન ટેક્સટાઇલના ઉત્પાદન પર ભાર મૂકવામાં આવ્યો છે, જે સુરત અને Ahmedabadના કાપડ ઉદ્યોગ માટે નવી તકોના દ્વાર ખોલશે. આ સાથે જ દેશના લાખો લઘુ અને મધ્યમ ઉદ્યોગોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે એક સમર્પિત એમએસએમઈ ફંડની રચના કરવામાં આવી છે. આ ફંડ દ્વારા ઉદ્યોગોને માત્ર નવી ટેકનોલોજી અપનાવવા માટે આર્થિક સહાય જ નહીં, પરંતુ ડિજિટલ પરિવર્તન અને ક્રેડિટ ગેરંટી યોજના હેઠળ વ્યાજબી દરે સરળ ધિરાણ પણ સુનિશ્ચિત કરવામાં આવશે. આ ઉપરાંત બજેટમાં નાના ઉદ્યોગ સાહસિકો માટે વ્યાપારિક નિયમોના સરળીકરણ અને ગાંધીવાદી વિચારધારા આધારિત ગ્રામીણ કુટીર ઉદ્યોગો માટે વિશેષ સહાયની જાહેરાત કરવામાં આવી છે. આર્થિક વિશ્લેષકોના મતે આગામી સમયમાં ટેક્સટાઇલ અને એમએસએમઈ ક્ષેત્રે રોજગારીનું મોટા પાયે સર્જન થશે અને મેક ઇન ઇન્ડિયા અભિયાનને એક નવી અને મજબૂત ગતિ પ્રાપ્ત થશે. સમાચાર દર્પણ માટે હું ચૈતાલી જોશી.
રાજ્યના રાજકીય અને ઉદ્યોગ જગતના આગેવાનોએ આ બજેટને વિકસિત ભારતના રોડમેપ સમાન ગણાવીને આવકાર્યું છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ આ બજેટ અંગે પ્રતિભાવ આપતા કહ્યું.
ઇન્ડિયન સેમિકન્ડક્ટર મિશન 2.0ની ઘોષણા કરવામાં આવી છે. 10,000 કરોડના ખર્ચે બાયોફાર્મા શક્તિ મિશનની જાહેરાત કરવામાં આવી છે. ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનેન્ટ મેન્યુફેક્ચરિંગ સ્કીમ હોય, પાંચ નવા ટેક્સટાઇલ પાર્કનું નિર્માણ હોય, ખાદી, હાથવણાટ, હાથશાળ અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે મહાત્મા ગાંધી ગ્રામ સ્વરાજની પહેલ કરવામાં આવી છે. મિત્રો, આના કારણે એ દેશના ગામડાઓ મજબૂત થશે. માતાઓ, બહેનો, જે લોકો હાથ વણાટનું કામ કરતા હોય, હાથશાળનું કામ કરતા હોય, ખાદી બનાવતા હોય, હસ્તકલાના કારીગરો હોય, એ બધાને ઘણું બધું પ્રોત્સાહન મળવાનું છે. કાપડ ક્ષેત્રે કૌશલ્ય ઇકોસિસ્ટમને વેગ આપવા સમર્થ 2.0 મિશન સાથે કુદરતી માનવ નિર્મિત ન્યૂ એજ ફાઈબરમાં આત્મનિર્ભર લાવવા માટે રાષ્ટ્રીય ફાઈબર યોજનાનો અમલ કરવામાં. ત્રણ કેમિકલ પાર્ક અને હાઈટેક ટૂલ મેન્યુફેક્ચરિંગ અને ચેમ્પિયન એમએસએમઈ ને પ્રોત્સાહન. મિત્રો, આ ત્રણ કેમિકલ પાર્કના કારણે પણ ઘણી બધી જોબો એ ઓપોર્ચ્યુનિટી ક્રિએટ થવાની છે. એમએસએમઈ ને પણ પ્રોત્સાહન આપવા માટે જે હાઈટેક ટૂલ્સ મેન્યુફેક્ચરિંગ ચેમ્પિયનને પ્રોત્સાહન આપ્યું છે, આના કારણે પણ એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ એ ગુજરાતનું પણ હબ રહ્યું છે. એના કારણે મેક ઇન ઇન્ડિયા હોય કે આત્મનિર્ભર ભારતની દિશામાં એ આપણને ખૂબ મોટો ફાયદો થવાનો છે. નવી કર વ્યવસ્થા હેઠળ 12 લાખ સુધીની આવક પર કર મુક્તિ એ જાળવી રાખવામાં આવી છે, જે મધ્યમ વર્ગને એક મોટી રાહત આપે છે. મિત્રો, આ બજેટમાં પણ કરદાતાઓના સન્માનનો ખ્યાલ રાખીને પ્રામાણિકતા વધે તે દિશામાં કરવેરા ભરવામાં રહેલી ક્ષતિને એક ગુનો નહીં પરંતુ ભૂલ ગણીને સજાના બદલે દંડની જોગવાઈ કરી છે. મિત્રો, આ બજેટ આગામી 25 વર્ષનો એ રોડમેપ છે.
સુરતના સધર્ન gujarat ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ આશિષ ગુજરાતીએ કાપડ ઉદ્યોગમાં આપેલી રાહતોને વ્યાપક આવકાર આપ્યો હતો.
ટેક્સટાઇલને લગતી જાહેરાતો મુખ્યત્વે જે મેગા ટેક્સટાઇલ પાર્કને મિશન મોડ પર એ લોકો ડેવલપ કરશે અને એમાં ટેકનિકલ ટેક્સટાઇલને વધારે જોર આપવામાં આવશે, એ આવકાર્ય બાબત છે. અને સાથે સાથે એ લોકોએ નેશનલ ફાઇબર મિશનની જાહેરાત કરી છે, જેમાં આપણા નેચરલ ફાઇબર યાર્ન અને સિન્થેટિક એટલે એમએમએફ ફાઇબર અને યાર્નની જે આપણે ઇમ્પોર્ટની ડિપેન્ડન્સી છે તે ઘટાડવા માટેનું એ લોકો નેશનલ ફાઇબર મિશનની જાહેરાત કરી છે. અને જે કસ્ટમમાં જે રિફોર્મ્સ કરવામાં આવ્યા છે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના હિસાબે, તો ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ જે એમએસએમઈ માટે એકદમ ઇઝી થઈ જશે અને અમને આશા છે કે આના લઈને આપણું ટેક્સટાઇલનું એક્સપોર્ટ વધશે.
તો એમએસએમઈ ઉદ્યોગોનું મોટું કેન્દ્ર ધરાવતા રાજકોટમાં પણ ઉદ્યોગોએ બજેટનું સ્વાગત કર્યું છે. સાંભળીએ રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીપી વૈષ્ણવને.
અત્યારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જે આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે એ ખરેખર સારામાં સારું અને સરાહનીય પગલું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે ત્યારે સૌરાષ્ટ્ર એમએસએમઈ થી ઘેરાયેલું એક હબ છે અને એ એમએસએમઈ ઇન્ડસ્ટ્રીને બુસ્ટ આપવા માટે કદાચ આ બજેટની અંદર ખાસ સ્પેશિયલ એમએસએમઈ ને ફાયદો કરવામાં આવ્યો છે અને 10,000 કરોડ રૂપિયા જેવું ફંડ એલોકેટ કરવામાં આવ્યું છે. એ સમગ્ર એમએસએમઈ ઉદ્યોગને સારામાં સારી વાત કહી શકાય.
ગુજરાતમાં રેલવે નેટવર્કને વધુ મજબૂત કરવા માટે આ અંદાજપત્રમાં 17,000 કરોડ રૂપિયાની માતબર ફાળવણી કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ.
gujarat को रिकॉर्ड बजट का आवंटन हुआ है। gujarat के लिए रेलवे का बजट 17,366 करोड़, 17,366 करोड़ रुपीस का है। टोटल प्रोजेक्ट्स gujarat में 1,28,000 करोड़ रुपए के प्रोजेक्ट्स रेलवे के gujarat में हैं। डेडिकेटेड फ्रेट कॉरिडोर का जो नया रूट है, ये वेस्टर्न फ्रेट कॉरिडोर जो कि दिल्ली, हरियाणा, राजस्थान, gujarat और ऊपर पंजाब, लुधियाना को कनेक्ट करते हुए आता है, इस पूरे कॉरिडोर से ईस्ट वेस्ट कॉरिडोर जुड़ेगा, सूरत के पास में इसका जंक्शन बनेगा। तो इससे gujarat के वेस्ट कोस्ट के जो पोर्ट्स हैं वहाँ से कोई भी सामान जो भी हिंटरलैंड में, मध्य प्रदेश में, छत्तीसगढ़ में, महाराष्ट्र में और वेस्टर्न कॉरिडोर के थ्रू राजस्थान में, हरियाणा में, उत्तर प्रदेश में कहीं पर भी कोई फैक्ट्री लगाए उसको पोर्ट से कनेक्ट कर पाएंगे इस फ्रेट कॉरिडोर से।
શ્રોતા મિત્રો, પર્યાવરણ અને જૈવ વિવિધતાની ક્ષેત્રે કચ્છની ધરા પર આ અઠવાડિયે એક નવો સુવર્ણ ઇતિહાસ રચાયો છે. એશિયાના સૌથી મોટા ઘાસના મેદાન તરીકે જાણીતા બન્ની ક્ષેત્રમાં આવેલા છારી ઢંઢ પક્ષી અભયારણ્યને વૈશ્વિક સ્તરે રામસર સાઇટનો દરજ્જો મળ્યો છે. આ સિદ્ધિ સાથે છારી ઢંઢ ગુજરાતની પાંચમી અને કચ્છ જિલ્લાની પ્રથમ રામસર સાઇટ બની છે. 2 ફેબ્રુઆરીના રોજ ઉજવાતા વિશ્વ વેટલેન્ડ દિવસના પૂર્વે કેન્દ્રીય પર્યાવરણ મંત્રીએ આ જાહેરાત કરી હતી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાએ આ વિશે વધુ વિગત આપતા જણાવ્યું કે છારી ઢંઢને આ દરજ્જો મળવાથી ઇકો ટુરિઝમ અને સ્થાનિક વિકાસને નવી દિશા મળશે.
ये न सिर्फ पूरे gujarat के लिए लेकिन पूरे देश के लिए खुशी का समाचार है कि हमारे gujarat राज्य का कच्छ का जो छारी डांड पक्षी अभ्यारण्य है उसको रामसर का दर्जा मिल गया है। छारी डांड जो बर्ड सेंचुरी वेटलैंड है उसको रामसर साइट का दर्जा मिलने से उसका कंजर्वेशन को बल मिलेगा। साथ ही साथ ये इको टूरिज्म साइट के लिए भी एक प्रिफर्ड डेस्टिनेशन भी बनेगा। gujarat के लिए ये गौरव की बात है कि देश के जो जितने भी वेटलैंड हैं उनमें से 21% वेटलैंड हमारे gujarat में है और ये हमारा पांचवा रामसर साइट है। उसके पहले हमें नल सरोवर, थोल, खिजड़िया अभ्यारण्य, वढवाणा, ये चार वेटलैंड को रामसर साइट का दर्जा मिल चुका था। ये पांचवा ये रामसर साइट का दर्जा है।
નવી દિલ્હીના કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની પરેડમાં આ વર્ષે ગુજરાતની સંસ્કૃતિનો પ્રભાવ જોવા મળ્યો હતો. લોકપસંદગી શ્રેણીમાં ગુજરાતના ટેબ્લોને આ વર્ષે પણ શ્રેષ્ઠ ટેબ્લોનો પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ સિદ્ધિ અંગે પ્રતિભાવ આપી રહ્યા છે માહિતી ખાતાના સચિવ વિક્રાંત પાંડે.
આ વખતે પોપ્યુલર ચોઇસ અંતર્ગત ગુજરાતને ચોથી વખત લગાતાર પ્રથમ એવોર્ડ મળ્યું છે. એના માટે ગુજરાતની જનતા અને દેશની જનતાનો અમે આભાર માનીએ છીએ. સાથે સાથ આ વખતે જે અમારી થીમ હતી, તિરંગાની થીમ હતી, તિરંગાનો ઇવોલ્યુશન જે થયો છે, ઐતિહાસિક એની જે યાત્રા છે એને દર્શાવવાનો પ્રયાસ કર્યો છે. ટોટલ 15 કલાકારોના માધ્યમથી આ વસ્તુ અમે બતાવી શક્યા છે. આખી ટીમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ એના માટે.
યાત્રાધામ અંબાજી ખાતે ગબ્બરની તળેટીમાં યોજાયેલા પવિત્ર 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની ધર્મમય વાતાવરણમાં પૂર્ણાહુતિ થઈ છે. ગબ્બર પર્વત પર પ્રતિકૃતિ રૂપે નિર્માણ પામેલા 51 શક્તિપીઠોની પરિક્રમા કરવા દેશભરમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ મહોત્સવમાં ઉમટી પડ્યા હતા. આ ભવ્ય આયોજન અંગે સાંભળીએ અમારા બનાસકાંઠા જિલ્લાના પ્રતિનિધિ સૌજી ચૌધરીનો એક અહેવાલ.
gujarat પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ આદ્યશક્તિ પીઠ અંબાજીના ગબ્બર ખાતે તારીખ 30, 31 અને 1 ફેબ્રુઆરી આમ મહાસુદ બારસ, તેરસ અને ચૌદસ દરમિયાન 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય મહોત્સવમાં દેશ વિદેશમાં સ્થાપિત 51 શક્તિપીઠોના આબેહૂબ દર્શનનો લહાવો લેવા માટે gujarat સહિત અન્ય રાજ્યોમાંથી પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સમગ્ર ગબ્બર વિસ્તારમાં જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો અને ભક્તિમય વાતાવરણમાં પરિક્રમા પથ ભક્તોથી ઉભરાયો હતો.
વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીની ઉપસ્થિતિમાં આ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો હતો. મંત્રીશ્રીએ જગતજનની મા અંબાના દર્શન અને પૂજન કરી રાજ્યની જનતાની સુખાકારી, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ પરંપરાગત પાલખી યાત્રા અને પવિત્ર જ્યોત યાત્રાની લીલી ઝંડી આપી વિધિવત રીતે પ્રસ્થાન કરાવ્યું હતું. વર્ષ 2008માં તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના 51 શક્તિપીઠોના દર્શન એક જ સ્થળે ભક્તોને પ્રાપ્ત થાય તેવું પવિત્ર સ્વપ્ન સેવ્યું હતું, જે આજે સાકાર થયું છે. સવજી ચૌધરી, આકાશવાણી સમાચાર, બનાસકાંઠા.
રમતગમતના ક્ષેત્રે જૂનાગઢની દીકરીએ સાત સમુંદર પાર ભારતનો તિરંગો લહેરાવ્યો છે. Australian Open under 14 title જીતનાર જેન્સી કાનાબાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બની છે. જ્યારે જેન્સી માદરે વતન જૂનાગઢ પરત ફરી ત્યારે એરપોર્ટથી લઈને તેના નિવાસસ્થાન સુધી લોકોએ હરખના નાદ સાથે તેનું ભવ્ય સ્વાગત કર્યું હતું. તેની આ જીતથી સોરઠ પંથક સહિત સમગ્ર ગુજરાતમાં ગૌરવની લાગણી વ્યાપી છે. સાંભળીએ જેન્સીના પિતા અને તેના કોચ દીપકભાઈ કાનાબાર શું કહે છે આ સિદ્ધિ અંગે.
જેન્સી જ્યારે 3.5 વર્ષની હતી ત્યારની રાબેતા મુજબ રેગ્યુલર એની જીમખાના માટેની ટ્રેનિંગ ચાલુ થાય છે. શરૂઆતના કોચ એના જે સોમનાથ સર છે હતા અને એના માર્ગદર્શન હેઠળ જેન્સીને અમે લોકોએ ઘણો વર્ષ સુધી એક ધારી ટેનિસની તૈયારી કરાવી. ત્યારબાદ જેન્સી માટે જ્યારે મને એવું લાગ્યું કે એને પ્રોફેશનલ લેવલની જરૂર છે, તો અમે બે અલગ કોર્ટ બનાવી અમે ચાર મિત્રોએ અને ત્યાં જેન્સીની અમે અલગથી તૈયારી કરાવીએ છીએ અત્યારે. અને જેન્સીની તૈયારી ઓલ ઓવર 7 કલાકની હોય છે. જેન્સીનો આ બીજો ગ્રાન્ડ સ્લેમ હતો, પહેલા એ વિમ્બલ્ડન રમેલી હતી, બીજો આ ગ્રાન્ડ સ્લેમ છે. જેન્સી યંગેસ્ટ નેશનલ ચેમ્પિયન છે. અંડર 14માં બંને નેશનલ રમાઈ છે, જે ક્લે કોર્ટની અને હાર્ડ કોર્ટની બંનેમાં જેન્સી ચેમ્પિયન છે. જેન્સી સૌથી નાની ઉંમરની આપણી અંડર 14ની નેશનલ ચેમ્પિયન છે. જેન્સી અંડર 14 India number 1, Asia number 1 રહી ચૂકી છે. અત્યારે જેન્સી અંડર 16માં ઇન્ડિયા અને એશિયા નંબર 1 પ્લેયર છે. જેન્સી આઈટીએફની પણ મોટી ટુર્નામેન્ટો જીતેલી છે. હવે અમારો નેક્સ્ટ ગોલ જેન્સીને વર્લ્ડના ટોપ 100માં નાખવાની જુનિયર લેવલે અને જેન્સીને ફ્રેન્ચ ઓપનનું વાઇલ્ડ કાર્ડ મળવાની સંભાવના પૂરેપૂરી છે, તો જેન્સીને આવનારા મે મહિનામાં ફ્રેન્ચ ઓપન રમાડવાનો અમારો પ્લાન છે.
તો શ્રોતા મિત્રો, આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી મળીએ આવતા મંગળવારે એક નવા અંક સાથે. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી Ahmedabad વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા દર મંગળવારે રાત્રે 9:15 રજૂ કરવામાં આવે છે. સંકલન સાહિલ પટેલ, લેખન, સંપાદન અને રજૂઆત અપર્ણા ખૂંટ.